રાજકોટમાં સમૂહ લગ્નનું આયોજન કરીને આયોજકો ભાગી ગયા હતા એટલે વર અને પડ્યા હતા રાજકોટમાં એક સમૂહ લગ્નમાં જોવા જેવી ઘટના બની છે રાજકોટમાં સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નના આયોજકો ફરાર થઈ ગયા માધાપર ચોકડી અને બેડી ચોકડી વચ્ચે સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું પરંતુ સમૂહ લગ્નમાં આયોજકો જ ફરાર થઈ જતા લગ્ન અટકી ગયા હતા અનેક વરરાજાઓ વહુ અને જનૈયાઓ રજડી પડ્યા છે આ ઘટનાની જાણ થતાં જ સ્થળ ઉપર પોલીસ પહોંચી ગઈ છે પ્રાપ્ત માહિતી અનુસાર રાજકોટના ઋષિવંશી ગ્રુપે માધાપરી ચોકડી પાસે સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું આજે અઠ્યાવીસ યુગલોના લગ્ન હતા લગ્ન મંડપ તૈયાર થઈ ગયો હતો પરંતુ જ્યારે જનૈયાઓ અને વરવધુ જાન જાણ લઈને લગ્ન સ્થળે પહોંચ્યા ત્યારે ખબર પડી કે અહીંયા કોઈ જ વ્યવસ્થા ન હતી તો તો ગયા છે છે હવે શું શકીએ અમને ખબર ને એના સ્ટેટસ આવ્યું હતું કે હું બીમાર છું અને હું ચાર વાગે આવી શકીશ એની પેલા નહીં આવી શકું અને બધા અમારા આયોજકો આવી જશે પણ હજુ સુધી કોઈ આવ્યું નથી અહિયાં અને અઠ્યાવીસ નથી અઠ્યાવીસ અઠ્યાવીસ દીકરીના મિંડોર માં હોય અને માતાજી ને વચમાં લીધા હોય ભાઈ હવે મિંડોર ક્યાં છોડવા મને કયો તમે ચાર ફેરા ફરવા હોય અમુક પાસે પૈસા ન હોય બિચારા ગરીબ અમે અમે તો જેમ કે થોડા પૈસા વાળા હોય શું કરે આમાં તમે મને રૂપિયા છોકરી કન્યા પક્ષ પાસે લીધા છે પંદર રૂપિયા એને અમારી પાસે લીધા છે અને ત્રીસ હજાર ટોટલ લીધા છે અને અહીંયા કઈ પણ આયોજક કરેલું નથી ખાલી આ માંડવા લગાવેલા છે લગભગ મને લાગે આને પૈસા નહીં દીધા હોય એને અમારી જે આ ઇજત ગઈ છે બધા માણસો વચ્ચે

જે જાનૈયાઓ અને દુલ્હનના પરિજનો દ્વારા ભારે ઉહાપો મચાવતા રાજકોટ પોલીસ વિભાગના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને લગ્ન મંડપે હાજર નવવધુઓને કાયદાના મંત્ર જાપ કરી પ્રભુતામાં પગલાં મંડાવ્યા હતા ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ સમૂહ લગ્ન આયોજક સામે રાજકોટ પોલીસ વિભાગ કેવા પગલાં લે છે રાજકોટ પોલીસ દ્વારા તમામ લગ્ન પૂર્ણ કરી માનવતાનું ઉત્તમ સેવાકીય ઉદાહરણ પૂરું પાડ્યું છે અમે એવું કહેલ છે કે પોલીસ તરફથી પૂરેપૂરી મદદ કરીને અમે તમારા લગ્ન વિધિ સંપન્ન કરાવીએ કેમ કે આમાં ઘણી મોટા ભાગે એવું હોય છે કે એક વખત લગ્ન લખાઈ જાય પછી મરણ થાય તો પણ અટકતા નથી તો પછી આ તો આજે લગ્ન લગ્નનો દિવસ આવી ગયો તો હવે જે હાજર છે એને પોલીસ તરફથી સંપૂર્ણ સહયોગ આપી અને લગ્ન સંપન્ન કરાવવા માટે અમે અહીં આવ્યા છે મારી પહેલી પ્રાયોરિટી એ છે કે કોઈ જતા ના રહે અને જેને લગ્ન કરાવવા છે એના લગ્ન અમે પેલા પૂરા કરાવીએ કે તમે ત્યાં પહોંચો અને જો જે પણ વરપક્ષ કન્યાપક્ષવાળા તૈયાર હોય આ લગ્નની વિધિ પણ હજી પણ પૂરી કરવામાં તો એમાં પૂરેપૂરો સહયોગ આપો અને લગ્ન સંપન્ન કરાવો